હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? અને મજા અને મજામાં જઈશું. પણ હું પણ મજામાં છું. મિત્રો, આજે આપણે જો આપણે ઇંગોરાળા વાડી રહી અને આપણે પાણી વાળવા આવી ગયા છે. અને જો અમારી આ સિંગ જોવા, અને જો આપણે પાણી વાળવી છે. અને જો આ પાણી બહુ એટલું તો આવતું નથી ખાસ. લ્યો, હજી તો આપણે શૂટિંગનું ચાલુ કરી કે આ લાઇટ પણ વહી ગઈ અને બીજો ઝટકો હતો ને ખાઈ આવીને પછી ઝટકો હતો ને ખાઈ ગયા. હવે એ ખબર નથી કે ઓટોમેટિક ચાલુ થાય કે ન થાય. તો વિડીયોમાં બધા બન્યા રહીજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. અને આ પાણી મારું દીકરું લાગે છે ખળકે સડી ગયો, હવે ગમે એમ હોય તો જો તમને પાણી દેખાડે, ફૂલ આવતું એટલું એટલું આવવાનું છે પાણી શું એ હાસું. કાકો કે ઢાંકણું ખોલ્યું છે અને કાક કે ખુલ્યું છે, ઢાંકણું નીકળી ગયું થોડું ઓછું. ઢાંકણાને ઢાંકણું કારણ કે ઢાંકણું નીકળી ગયું એટલે આ જગ્યાએ જો આ રહ્યું ને ઓછું પાણી આવવા મળ્યું હતું, કારણ કે સામેની સાઈડ હતું ને ત્યાં બધું પાણી નીકળી ગયું પાણી એવું છે. તો મારા ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે અવારનવાર મારો વીડિયો જોવા માટે. અને જો કે આપણે અત્યારના વાગ્યા છે 11, 11:30 જેવું થઈ ગયું છે અને પાણી વાળવાનું છે. અને જો અમારી સિંગ, જો આપણી સિંગે વળી જોરદાર સારી છે. અને પાણી જો કારણ કે એટલું એટલું પાણી આવે છે. અને જો અહીંયા જો તમને પવન ચક્કી દેખાડું, કારણ કે આ જે સામેની સાઈડ રહીને જગ્યા, જો આ જગ્યા રહીને ત્યાં મારી એક વાડી છે. અને જો આ ટાંકો તમને અવારનવાર હું ટાંકો પણ હું તમને બતાડું છું કે ઘણી વાર ટાંકો હતો તમને બતાડું. અને એવું છે કે ભાઈ આપણે પાણી વાળવાનું છે. અને ટાંડા પણ જો મારા કાકા એમ પર ટાંડા હાંકે, જો તો તમને દેખાડું, ટાંડા હાંકવાના. અને આપણે આ નક્કી નથી કે ક્યારે આપણે ઘરે જવાનું. તો વીડિયો સારો લાગ્યો હોય મારો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે આવા અવારનવાર વીડિયો જોવા માટે. અને હા, સૌ પ્રથમ સીતાપરની અંદર, સીતાપર ગામની અંદર રામાપીરનું એક કેન્દ્રની સામેની સાઈડ ભજીયાનો ટોલ, ભજીયા હાઉસ બનાવ્યું છે, નાસ્તાની દુકાન બનાવી છે. તો 8થી રાતના 12 વાગ્યા સુધીના નાસ્તાની દુકાન છે, ભજીયા છે, પછી સીપ છે, પટ્ટી મરસા છે. તો જે કોઈને રાત્રે ભૂખ લાગી હોય તો સીતાપર ગામ રામાપીરના મંદિરની સામે શિવશક્તિ એગ્રો કલ્ચર છે, ત્યાં મેકાણું, તો બધા આવજો ખાવા. તો આ વિડીયોને આપણે સમાપ્ત કરવી અને મળવી આગલા વિડીયોમાં. તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું.
હવે તો આ અમારું ભાત આવી ગયું છે ને જેને ખાવું હોય એ વી આવજો, કારણ કે ભાત થોડુંક ભૂખ તો બહુ લાગી હતી અને ભાત થોડુંક મોડું આવ્યું છે, પણ આવશે મજા, વાર લાગશે પણ આવશે મજા. તો હું તમને જો બતાડું, જો શાક ને રોટલા ને આ ડુંગળી અને સાઈઝ આપને કઈ ભાવતી નથી એટલે. અને જો અમારા ગોટુભાઈ તો પાણી વાળે છે, આમ જો રખડે છે. તો હાલો જમવા, જોઈ છે કેટલું ખાવું ભાવે છે. ખાવાનું ચાલુ કર્યું છે. ચાલો મિત્રો, જો કેમ કે પાણી વાળવાનું એટલે કઈ નિરાતે બેહીને તો કઈ જો ખેડૂતને ખાવાનું હોય નહીં. ખેતીની રસોઈ જ ખાવી છે.